જોઈશું સમાચાર વિસ્તારથી. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થતાની સાથે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું રણસિંગું ફૂંકી દેવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો તમામ પાંચ લાખ મતોથી જીતવાના ધ્યેય સાથે નવસારી જિલ્લા ભાજપે પણ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું મહત્વનું વર્ષ બની ગયું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અને સામે ઇન્ડિયા એલાયન્સ એકબીજાને ધૂળ ચટાવવા માટે મેદાને પડ્યા છે, ત્યારે ગુજરાત ભાજપે પણ રણસિંગુ મૂકી દીધું છે. સમગ્ર દેશમાં સૌપ્રથમ ગુજરાતે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોના કાર્યાલયોનું ઉદ્ઘાટન કરી દીધા છે. કર્ણાવટીથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને ગુજરાતના મુખ્યપ્રધાન bhupendra patel દ્વારા સમગ્ર ગુજરાતના કાર્યકરોને વર્ચ્યુઅલી સંબોધન કરીને ગુજરાતમાં ત્રીજી વખત છવ્વીસ બેઠકો જીતવાનો વિક્રમ સ્થાપવાની હાકલ કરી છે. નવસારી લોકસભા બેઠકમાં આવતી સુરતની ચાર અને નવસારી જિલ્લાની ત્રણ વિધાનસભા બેઠકના સાતે ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને નવસારી લોકસભા બેઠકને જંગી બહુમતી માટે હાકલ કરી છે. કાર્યક્રમમાં સુરત અને નવસારીની તમામ બેઠકોના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ફિર એકબાર મોદી સરકારના સંકલ્પ સાથે નવસારી લોકસભા બેઠકના સાંસદ સી આર પાટીલની બેઠક પર મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું હતું અને તમામ કાર્યકર્તાને અત્યારથી કામે લાગી જવા કહેવાયું છે અને વધુમાં વધુ લોકોનો સંપર્ક કરીને ભાજપ તરફે મતદાન કરવા સંકલ્પબદ્ધ કરવાની સૂચનાઓ આપી દેવાઈ છે.